અમરેલી જિલ્લાના બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. કાર્યક્રમમાં પ્રિન્સિપાલ વી કે જેઠવા અને વન વિભાગના અધિકારીઓએ વિદ્યાર્થીઓને સિંહના સંરક્ષણ, સંવર્ધન અને કુદરતી રહેઠાણોની માહિતી આપી હતી. શહેરના મુખ્ય માર્ગ પર જનજાગૃતિ માટે મહારેલી યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ થીમ રજૂ કરી, નિબંધ લેખન અને વક્તવ્ય સ્પર્ધામાં ભાગ લીધો. NCC, NSS અને સાંસ્કૃતિક સમિતિના વિદ્યાર્થીઓ વિશેષ ડ્રેસ કોડ અને સિંહના મોરા પહેરી ઉજવણીમાં રંગ ભર્યો. શાળાનો સ્ટાફ, વન વિભાગની ટીમ, નગરપાલિકાના સભ્યો અને ગ્રામજનો પણ જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો.
આચાર્ય મેઘાણી હાઈસ્કૂલ બગસરા, વી કે જેઠવા. આજરોજ અમારી શાળામાં દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેની અંદર શાળાના તમામ વિદ્યાર્થીઓ, ફોરેસ્ટનો સ્ટાફ, અમારો શૈક્ષણિક સ્ટાફ, નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ પંદરસો જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી, જેમાં વક્તવ્ય, નારા, સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા.